Navsari નવરાત્રી દરમિયાન ખાસ આરતી અને ભક્તિ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેના કારણે મંદિર પ્રાંગણમાં ભક્તિભાવનો માહોલ છવાયો. જમ્મુ કાશ્મીર સ્થિત કટરા ખાતે આવેલા વૈષ્ણોદેવી માતાનું મૂળ મંદિર, જ્યાં સુધી પહોંચવા માટે ભક્તોને લાંબી યાત્રા કરવી પડે છે. નવસારીથી કટરા સુધી ટ્રેન અને બસ ભાડું મળી આશરે બે હજાર પાંચસોથી ત્રણ હજાર જેટલું થાય છે. યાત્રાનો સમય અંદાજે છત્રીસથી ચાલીસ કલાકનો છે. મહત્વનું છે કે વડીલોને અહીં સુધી પહોંચવામાં ઘણી મુશ્કેલી પડે છે, ત્યારે જે ભક્તો વિવિધ કારણસર વૈષ્ણો દેવીના મૂળ મંદિરે જઈ શકતા નથી, તેમના માટે દેવેશ્વર મહાદેવ મંદિરે માતાજીની સ્થાપના કરાય. પોતાના શહેરમાં જ માતાના દર્શનનો લાભ લઈ શકે. નવરાત્રી દરમિયાન ખાસ આરતી અને ભક્તિ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેના કારણે મંદિર પ્રાંગણમાં ભક્તિભાવનો માહોલ છવાયો.
જય માતાજી. નવરાત્રિની હાર્દિક શુભકામના પાઠવું છું સર્વે ભાવિક ભક્તોને. આજે નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીની સ્થાપના દેવેશ્વર મહાદેવ મંદિરની અંદર થઈ રહી છે. આપ સૌ ભાવિક ભક્તોને કે જેઓ મા વૈષ્ણોદેવીના દર્શન કટરા નથી કરી શકતા, મા કટરાથી જ અહીં બિરાજમાન થયા છે અને જે કારીગર કટરાની અંદર માતાજીનો દરબાર સજાવે છે એ જ કારીગર દ્વારા આ દરબાર પણ બનાવવામાં આવ્યો છે. અને આપ સૌને દેવેશ્વર મહાદેવ ધામની અંદર દર્શન કરવા માટે આપ સૌને આમંત્રિત કરું છું. જય માતાજી.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.